હિંમતનગરથી ધનસુરા જવાનો સ્ટેટ હાઈવે બંધ. વરસાદી પાણી ફરી વળતા હાઈવે બંધ કરવાની ફરજ પડી. હડિયોળ ગામના પ્રવેશથી બસ સ્ટેશન સુધીનો રોડ બંધ કરવાનો વારો આવ્યો છે. વરસાદી પાણી ફરી વળતા જ હાઈવે બંધ કરવાનો વારો આવ્યો. હિંમતનગરથી ધનસુરા જવાનો સ્ટેટ હાઈવે બંધ કરાયો. સ્ટેટ હાઈવે બંધ કરાતા જ લોકોને પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.
સાબરકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી અનુસાર ભારેથી અતિભારે વરસાદની આગાહી જે કરવામાં આવી હતી તે આગાહી પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે વરસાદી પાણી રોડ રસ્તાઓ ઉપર વહી રહ્યા છે. જે પ્રકારે મહાનગરોની વાત કરવામાં આવતી હોય છે, પરંતુ ગ્રામ્ય પંથકોની અંદર પણ જનજીવન પર અસર જોવા મળતી હોય છે. સામાન્ય રીતે જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને અનેક રોડ રસ્તા બંધ કરવાની તંત્રને ફરજ પડી છે. ત્યારે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે આ સહકારી જીન હિંમતનગરથી લઈ અને ધનસુરા એટલે કે અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાને જોડતો આ રોડ છે. આ રોડ પરથી પાણી વહી રહેવાના કારણે સ્થાનિક લોકો દ્વારા બેરિકેડ મૂકી અને આ રોડ બંધ કરવાની ફરજ પડી હતી, પરંતુ જે પ્રકારે વાહન ચાલકો છે તે પોતાના જીવના જોખમે અત્યારે હાલ વાહનો ત્યાંથી પસાર કરી રહ્યા છે, પરંતુ વાહનો અનેકવાર ખોટકાતા હોય છે તેવા દ્રશ્યો પણ સામે આવે છે. આગળના દ્રશ્યોમાં જોઈ શકાય છે કાર છે તે કાર અત્યારે હાલ બંધ પડી જવાના કારણે અત્યારે હાલ તેના જે ચાલકો છે તેને શરૂ કરવા માટે મથામણ કરી રહ્યા છે. સ્થાનિક લોકો દ્વારા જે રોડ રસ્તાઓ બંધ કર્યા હતા, પરંતુ તેઓની વાત ન માની અને અત્યારે હાલ વાહન ચાલકો અહીંથી પસાર થતા હોય છે. જીવના જોખમે પસાર થવા એ લોકો અત્યારે હાલ અહીંથી પસાર થતા હોય છે, પરંતુ વાહનોમાં પણ નુકસાની વર્તાઈ રહી છે. ગ્રામ્ય પંથકોની જો વાત કરવામાં આવે તો અનેક રોડ રસ્તા જ્યાંથી નદી પસાર થતી હોય છે ત્યાંથી કોઝવે પરથી પણ પાણી વહેતા હોય છે. ગઈકાલે પણ આવા જ દ્રશ્યો આવ્યા હતા અને ફાયર વિભાગ દ્વારા તેઓનો બચાવ કરવામાં આવ્યો હતો. જે લોકો છે તે લોકો આ પરિસ્થિતિને સમજતા નથી અને અત્યારે હાલ જે વરસાદ વચ્ચે જે પાણી વહી રહ્યા છે તેમાંથી પસાર થતા હોય છે, પરંતુ જે સ્થાનિક તંત્ર છે તે સ્થાનિક તંત્ર પણ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ હોય તેવું અત્યારે હાલ લાગી રહ્યું છે. આ રોડ રસ્તા ઉપરથી સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે પરથી પાણી વહી રહ્યા છે, પરંતુ સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા કોઈ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. બીજા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે અહીંથી વીજ પ્રવાહ પણ પસાર થઈ રહ્યો છે, તેમાં અત્યારે હાલ વીજ પ્રવાહ શરૂ છે, પરંતુ યુજીવીસીએલ દ્વારા આ વીજ પ્રવાહને બંધ કરવામાં નથી આવ્યો, જેના કારણે મોટો અકસ્માત થવાની પણ સંભાવનાઓ અત્યારે હાલ વ્યક્ત થઈ રહી છે. સ્થાનિક લોકો છે, સ્થાનિક લોકો દ્વારા આ રસ્તાને બંધ કરવાની ફરજ પડી છે. દર્શન પટેલ, ABP Asmita, Sabarkantha.